દબોચી લીધો હતો.
તારીખ અગિયાર બાર ત્રેવીસના રોજ નડિયાદના ખેતા તળાવ નજીક રામજી મંદિર પાસે જે કૂવો છે ત્યાંથી એક અજાણ્યા પુરુષની લાશ મળેલી. પછી ખબર પડી કે લાશ છે તે મરણ જનાર હિરેનભાઈ હર્ષદભાઈ દેસાઈની છે, જે ત્યાં સાત ઓરડા દેસાઈ વગરમાં રહેતા હતા અને છેલ્લે એના મિત્ર ધનંજય ઉર્ફે શેટ્ટી હરીશભાઈ દેસાઈ સાથે એના ઘરેથી નીકળ્યા હતા અને તે તે વખતે એ બાબતે અમોત દાખલ થયેલી. બાદમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું અને ગઈ ગઈકાલ તારીખ ચૌદ બાર ત્રેવીસના રોજ એની પત્નીના ફરિયાદ લેતા ધનંજય શેટ્ટી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે. નડિયાદ પોસ્ટે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર આઠસો પંચ્યાસી ઓબ્લિક ત્રેવીસ, ઇપિકો કલમ ત્રણસો બે, બસો એક મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને મોબાઈલ ટેકનિકલ સર્વેલન્સ એ બધાની મદદથી આપણે આરોપીને પકડી લાયા છે. આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આરોપીએ શું કબૂલાત કરી?
આરોપીએ કબૂલાત કરી હતી અને એની પત્ની પણ ફરિયાદમાં જણાવ્યા મુજબ એ અને એના મિત્ર વચ્ચે પૈસાની લેતી દેતી હતી અને એ બાબતે વચ્ચે રકઝક થયેલી અને એ વખતે એને કુવાની નજીક બેઠા હતા તે વખતે ત્યાં ધક્કો મારી દીધો અને કુવામાં પડી જતા આ મરણ જનાર મરણ ગયેલ છે ને એને કબૂલાત પણ કરેલ છે.
આરોપીને ક્યાંથી પકડ્યો?
આરોપીને મારા સોર્સથી ખબર પડેલી કે એના ઘરે આવવાનો છે, એટલે નડિયાદમાંથી અમે એને પકડી લીધો છે.
ઓકે.